પંદર વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, C C T V camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
ટંકારીયા ગ્રામ પંચાયત દ્વારા શરૂ કરેલા મંગળવારી હાટ બજારને ગ્રામજનો તરફથી ખૂબ જ સારો પ્રતિસાદ. મંગળવારી બજાર ગરીબ તેમજ મધ્યમ વર્ગના લોકો માટે આશીર્વાદરૂપ સાબિત થઈ રહ્યું છે. ભરૂચના ટંકારીયા ગ્રામ પંચાયત દ્વારા એક નવતર આયોજન થકી મંગળવારી હાટ બજારનો પ્રારંભ કરવામાં આવ્યો છે. મંગળવારી હાટ બજારને ગ્રામજનો દ્વારા ખૂબ જ સારો પ્રતિસાદ મળી રહ્યો છે. ગત તારીખ સાતમી ઓક્ટોબરના રોજ ગામના ખરી મેદાનમાં મંગળવારી હાટ બજારનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. મંગળવારી હાટ બજારનો પ્રારંભ થતા સાંપ્રત મોંઘવારીના યુગમાં ગરીબ તેમજ મધ્યમ વર્ગના લોકોને દરેક જીવન જરૂરિયાતની ચીજ વસ્તુઓ રાહત દરે મળી રહે એ શુભાશય સાથે મંગળવારી હાટ બજારનું ગ્રામ પંચાયત દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. મંગળવારી હાટ બજારનો પ્રારંભ થતા ગામના ગરીબ તેમજ મધ્યમ વર્ગના લોકો મોટી સંખ્યામાં હાટ બજારમાં જીવન જરૂરિયાત તેમજ ઘરવખરીનો સામાન લેવા ઉમટી રહ્યા છે. મંગળવારી હાટ બજાર ગરીબ તેમજ મધ્યમ વર્ગના લોકો માટે આશીર્વાદરૂપ સાબિત થઈ રહ્યું છે. હાટ બજારના સફળ આયોજન માટે પંચાયતના સરપંચ વસાવા મંગુભાઈ છોટુભાઈ, ડેપ્યુટી સરપંચ સફવાન ભૂટા, સદસ્યો તેમજ આગેવાનોને સમગ્ર નવતર આયોજનનો શ્રેય મળી રહ્યો છે. હાટ બજારના નવતર આયોજન માટે ઉપસરપંચ સફવાન ભૂટાની ચાવીરૂપ ભૂમિકા રહી છે. હાટ બજાર દર મંગળવારે નિયમિત ખુલ્લું રહેશે એવું ગ્રામ પંચાયત સત્તાધીશો દ્વારા જણાવવામાં આવ્યું છે. Yakub Patel, Bharuch.